ઝટપટ cooker ma kheer એકદમ ફટાફટ દસ જ મિનિટની અંદર તમે બનાવી અને જમવા બેઠાડી શકો બધાને, એ રીતે બની જાય છે. અને વર્કિંગ વુમન હો તો તમારી માટે તો ખાસ આ વિડીયો ઉપયોગી છે. તો આ રીતે ચોખાને પલાળીને રાખી દેવાના છે ધોઈને સારી રીતે, અને સાથે આપણે લોટ પણ બાંધી લેશું. તેમાં આપણે રવો ઉમેરશું જેથી પૂરી છે એકદમ પ્લફી રહે અને લાંબો સમય સુધી છે તે ફૂલેલી જ રહે, ઓઇલ છે એ ઓબ્ઝર્વ ન કરે. તો આ રીતે તમે લોટ બાંધશો ને તો પરફેક્ટ એવો લોટ બંધાશે. સાથે મોણ પણ પરફેક્ટ ઉમેરવાનું છે. તો ડિટેલ રેસીપી મારા ચેનલની અંદર વિડીયો મૂકેલો છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે કુકરને આ રીતે ઘીથી ગ્રીસ કરી તેમાં આપણે દૂધ અને થોડી મલાઈ ઉમેરી દઈશું. મારે અહીં ગરમ કરેલું દૂધ હતું માટે મેં મલાઈ પણ સાથે જ ઉમેરી દીધી છે. તમારે ગરમ કર્યા વિનાનું દૂધ હોય તો મલાઈ એડ કરવાની જરૂર નથી. કુકરના ઢાંકણાને પણ ગ્રીસ કરી દઈશું. પલાળેલા ચોખા ઉમેરી ધીમા ગેસે સાતથી આઠ મિનિટ માટે થવા દઈશું. તો સાતથી આઠ મિનિટની અંદર તમે જોઈ શકો છો એક રસ આપણા ચોખા અને દૂધ થઈ ગયેલા હોય છે. તેમાં સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરશું અને લિક્વિડ જેટલી તમારે લિક્વિડી રાખવી હોય ખીર એટલું આપણે અહીં દૂધ ઉપરથી ઉમેરી અને પાંચ મિનિટ ઉકળવા દેશું. તેમાં એલચી, જાયફળનો ભૂકો અને કાજુ બદામ પિસ્તાની કતરણ આ રીતે ઉમેરી દેવાની. આપણી ખીર તૈયાર છે. હવે પૂરીના એક સરખા લુવા લઈ અને નહીં બહુ જાડી નહીં બહુ પાતળી એ રીતે પૂરી આપણે વણી લેવાની છે. તો અહીંયા મારે બધી જ પૂરીઓ છે એ વણાઈ ગઈ છે અને હવે તેને તળી લેશું. તેલનું ટેમ્પરેચર છે એ ખૂબ મહત્ત્વનું હોય છે પૂરી તળવા માટે. તો પૂરીમાં છે ઓછું તેલ આવેલું હશે, ગરમ થયેલું હશે અને તમે ઉમેરી દેશો તો તે તેલ તેલ છે એ ઓબ્ઝર્વ કરી લેતી હોય છે પૂરી. તો તમારે ટેમ્પરેચર ખાસ ધ્યાન રાખવાનું. પહેલાં તેલ સારી રીતે ગરમ કરી અને પછી મીડિયમ તાપે તેને તળવાની હોય છે. તો આ રીતે એકદમ પ્લફી પૂરી આપણી બનીને તૈયાર છે, ખીર પણ તૈયાર છે. તો ચલો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક અવશ્યથી કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.